જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. એ જલારામ પ્રતાપે મારે કાયમ રે દિવાળી.
બેન, કેટલા વર્ષથી જલારામ જયંતીનું આયોજન કરો છો અને પ્રેરણા ક્યારથી મળી?
છેલ્લા 45 વર્ષથી આપણે જલારામ જયંતીની ઉજવણી કરીએ છીએ. મારા દાદી છે કુંદનબેન રાજાણી, એમના સંસ્થાની સ્થાપના કરી હતી અને ત્યારથી આપણે અહીંયા વૃદ્ધાશ્રમ છે, અંગક્ષેત્ર ચાલે છે રોજ અને દર વર્ષે બાપાની જલારામ જયંતી ઉજવીએ છીએ.
આ વખતનું આયોજન શું છે?
આ વખતે આયોજનમાં આપણે જે બધા લોકોને આપણે બપોરે જે આપણા ડોનર હોય છે, જે આખું વર્ષ આપને લોકોને મદદ કરે છે આર્થિક રીતે, બધી રીતે, આપને એ લોકોનું માટેનું જમણવાર હોય. સાંજે આપણે જાહેર આમંત્રણ હોય છે, જે આસપાસ બધા આપણે અહીંયા ત્યાં 10,000થી વધારે માણસો પ્રસાદ લેવા આવે છે.
અન્નકૂટનું આયોજન કઈ રીતનું?
અન્નકૂટનું આયોજન જે આપણે બધી મીઠાઈ છે, જે બધા જુદા જુદા ફરસાણ છે, એ આપણા રસિકભાઈ ચેવડાવાળા છે, એમને ત્યાંથી બધું સ્વીટ બધું જ આવે ને પછી એને બાઉલમાં સરસ રીતે ગોઠવીને બાપાને ધરાવવામાં આવે છે.
ખાસ જલારામ બાપા પ્રત્યેની શ્રદ્ધા કેવી અને આજના દિવસે એમના જીવનમાંથી આપણે શું પ્રેરણા લઈ શકીએ?
જલારામ બાપાનું તો ગુણ ગાઈને એટલા ઓછા છે, કેમ કે એમના જીવનથી એટલું શીખવાનું છે. અમારા તો જીવનનો જે ધ્યેય છે, લક્ષ્ય છે, એક જ છે કે બધાને જમાડો. જેમ જલારામ બાપાને હતું કે કોઈ આપણા ઘરેથી ભૂખ્યું ન જવું જોઈએ, એમ આજે બી એવું છે કે કોઈ આપણા ઘરેથી ભૂખ્યું ન જવું જોઈએ. જલારામ બાપાનો રોટલો ને ઓટલો એ બે આમ ખૂબ મહત્વના છે.
અને ખાસ અહીંયા બધા જે આવતા હોય, પ્રસાદ લેતા હોય, કેવો ઉત્સાહ જોવા મળે એમનો?
ઉત્સાહ ખૂબ જોવા મળે. બધા એટલા ઉત્સુક હોય બાપાના રોટલા માટે કે એમને ઘરે જ બી આનાથી વધારે સરસ થતો હોય, પણ બાપાનો રોટલો છે એમની માટે અમૃત જેવો છે કે એમના રોટલો, આપણે આ રોટલો બાપા પાસે ધરાવીએ છે, એનું એટલું મહત્વ છે કે બધાય લઈ જઈ અને આખું વર્ષ એમની તિજોરીમાં સાચવીને રાખે. એટલે બધાય એમ કહે કે અમારા ઘરે કોઈ દિવસ ધન અને અન્ન કોઈ દિવસ ખૂટતું નથી. બાપાના રોટલાનું એટલું મહત્વ છે.
ભોજનમાં જ્યારે ભક્તિ ભળે છે ને ત્યારે તે પ્રસાદ બની જાય છે અને આ તો જલારામ જયંતીના પ્રસાદની વાત છે. ત્યારે બધા બહેનો અહીંયા સેવામાં છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે બેન તમારું?
નીતાબેન.
તમે અહીંયા સેવામાં આવ્યા છો?
હા.
શું કહેશો, જલારામ જયંતીનો પાવન પર્વ અને જલારામ બાપા જેવા સંત આપણી ધરતી ઉપર થયા, આટલા વર્ષો થયા તોય આપણે યાદ કરીએ છીએ, શું કહેશો?
હું બીજું તો કાંઈ નહીં કહી શકું, પણ જલારામ બાપા હરેક વ્યક્તિને હરેક એકતા માટે, સર્વધર્મ માટે સમાયેલા છે, એ જ બહુ મોટી વાત છે. એમાં કોઈ નાના મોટાનો કે વીઆઈપીનો કોઈ ગણ નથી થતો. સૌથી મોટું જય જલિયાણ.
જલારામ બાપા પ્રત્યે કેવી શ્રદ્ધા, એમના જીવન વિશે શું કહેશો?
જલારામ બાપાનું જીવન તો કહીએ કે એમને ભૂખ્યાને ભોજન બધાને ખવડાવવા માટે જ ખાસ એમ કે, અને અમે એ જ રસ્તા ઉપર ચાલીએ છીએ જલારામ બાપાની જેમ જ અમારે પણ સેવા કરવી છે. અને આજે અમે બધા ભક્તો છીએ બધા, એ છેલ્લા 10 વર્ષથી અમે સેવા આપીએ છીએ અહીંયા.
અને ખાસ તો બધાય ભેદભાવ ભૂલીને બધા સાથે મળીને જમે, કેવું લાગે?
ખૂબ જ આનંદ થાય છે.
તમે શું બેન સંદેશ આપવા માંગશો આજના દિવસે લોકોને?
બસ કોઈ ભૂખ્યું ના રહે, બધાને જલારામ બાપાના આશીર્વાદથી બધાને ભોજન મળે. અને આ તો બાપાની પ્રસાદી છે, બધાને મળે એટલું સારું કહેવાય. જય જલારામ.
આજના પ્રસાદમાં શું છે બેન અમને જણાવો.
કઢી, ખીચડી, શાક, રોટલી, રોટલા, ફ્રાઈમ્સ, સંભારો, બુંદી ગાંઠિયા, બસ. અને બાકી બાપાના આશીર્વાદ છે.
તમે શું કહેશો બેન, કેવો આનંદ થાય સેવામાં જોડાય?
બહુ બહુ આનંદ થાય છે હો.
જય જલારામ, જય જલારામ. હું લુણાવાડાથી આવું છું.
જી,
લુણાવાડાથી જલારામ જયંતિ દર વર્ષે હું સેવા માટે આવું છું અહીંયા.
લુણાવાડાથી ભાઈ અહીંયા રાજકોટ આવ્યા છે, કેટલા વર્ષથી આવો છો?
હું 10 વર્ષથી આવું છું.
શું કહેશો જલાબાપાના જીવન વિશે અને આજના દિવસનો ઉત્સાહ કેવો છે?
આજનો જોરદાર ઉત્સાહ છે અને જલારામ બાપાનું કોઈ બી કામ હું એમને આમંત્રણ કરું તો મારે કામ થઈ જાય છે મારું.
શું કહેશો તમે કે કેવી મજા આવે જ્યારે આપણે પીરસતા હોય ને લોકોને આમ એ ખવડાવવાનો જે આનંદ છે?
અમે અહીંયા જલારામ સેવા મંડળમાં ઘણા વર્ષથી સેવા આપવા માટે આવીએ છીએ અને બધાએ ઉમંગથી જલારામ જયંતિ ઉજવે છે. અને સમીરભાઈ રાજાણી જ્યારે હતા, કુંદનબેન હતા, ત્યારે પણ આટલો જ ઉત્સાહ હતો. અને દિવસે દિવસે વર્ષો વર્ષ જલારામ જયંતિ અહીંયા પૂરેપૂરા ભાવથી ઉજવવામાં આવે છે.
જો આ નાના છોકરાઓ એ બધા સેવામાં અહીંયા છે જ અત્યારથી, એટલે એનામાં સેવાના એક બીજ રોપાય. શું કહે જલારામ બાપા વિશે શું કહે?
જલારામ બાપાની સેવા કરો અને સન્માન કરો.
તમે શું કહેશો ભાઈ?
અમે દર વર્ષે અહીંયા સેવા કરવા આવી છીએ અને આખું વર્ષ અમે રાહ જોતા હોય કે જલ્દી જલારામ જયંતિ આવે અને અમે સેવા કરવા આવી અને ખૂબ જ મજા આવે ને આખું વર્ષ અમે રાહ જોતા હોય.
ખાસ આપણે ઘરે તો રોજ આમ તો જમતા જ હોય, એમાં અને જલારામ બાપાના આ પ્રસાદમાં શું ફેર?
આપ ઘરે જમતા હોય ને એમાં ને આમાં હાથી ઘોડાનો ફેર હોય. પ્રસાદ એટલી મીઠી લાગે ને એમાં જે કઢી ખીચડીનો પ્રસાદ હોય જે વર્ષોથી આપણે હોય એની આખી મીઠાશ જ અલગ હોય, એના અલગ જ મજા હોય. ઘરના ને આમાં કાંઈ એની કમ્પેરિઝન જ ન થાય.
એટલા બધા વર્ષો થઈ ગયા બાપા અને હતા એને, છતાંય એમના નામે દેશ વિદેશમાં બધે સારા કાર્યો સેવાના થાય છે. શું કારણ માનો છો તમે?
એનું કારણ એક જ કે એને જ્યારે અન્નક્ષેત્ર ચાલુ કર્યું ને ત્યારે આખા સૌરાષ્ટ્ર ઉપર એવા આશીર્વાદ હતા કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. એ સેવા બધી ચાલે છે.
આ જે કાર્યો થાય છે, પરિવાર સાથે પણ જોડાયેલા છો, કેવો આનંદ થાય?
અરે જબરો ભાઈ, ઘટે નહીં. અને જે દર વખતે આ જલારામ જયંતિ આનંદનગરમાં મોટા પાયે ઉજવવામાં આવે છે. દરરોજ અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે. 25 વર્ષથી અહીંયા દરરોજ અન્નક્ષેત્ર ચાલુ છે સાંજના ટાઈમે.
અને આમ અમે જલારામ જયંતિના જે જે કાર્યક્રમો થતા હોય ત્યાં જાય, લોકોને પૂછીએ તો એમ જ કહેતા હોય કે ભાઈ જે બાપા પૂરું કરે છે એમ બધું.
100% બાપા જ પૂરું કરે છે ને દરરોજ દિવાળી છે ભાઈ. અહીં જલારામ મંદિર આવેલા દરરોજ દિવાળી.
અને ખાસ લોકોનો કેવો સહકાર મળે?
જબરદસ્ત, કઈ ઘટે જ નહીં.
બરાબર. અને રઘુવંશીઓ માટે તો બીજી દિવાળી કહેવાય, તો એને લઈને શું કહેશો?
અરે ભાઈ, દરરોજ રઘુવંશી માટે નહીં પણ દરેક જાહેર માટે દરરોજ દિવાળી અહીંયા જલારામ બાપાના અવિરત અહીંયા ભજન અને ભોજન બે આનંદનગરની અંદર બહુ મોટો મહોત્સવ ઉજવવામાં આવે છે.
સરસ. અહીંયા આપણી સાથે સાધુ સંતો પણ ઉપસ્થિત છે. શું કહેશો, જલારામ જયંતીનો પર્વ ઉજવણી થઈ રહી છે, કેવું લાગે?
બહુ સરસ લાગે છે અને જલારામ બાપાની કૃપાથી આખું સૌરાષ્ટ્રની અંદર લોહાણા સમાજને ગૌરવની વાત છે કે દેને કો ટુકડો ભલો લેને કો હરિનામ, કરવાના જગમાં બે કામ, લેવું તો હરિનામ ને જનસેવા. આ જલારામ બાપાનો આદેશથી જે કંઈ થાય છે એ સમાજના કલ્યાણ માટે બહુ મોટો આદેશનો સંદેશ છે.
અને ખાસ બાપુ, આટલા બધા વર્ષો થયા તો હજી આપણને જ્યાં જ્યાં આવા આયોજન હોય ત્યાં જાય તો એવું લાગે કે જલારામ બાપાની જાણે હાજરી હોય.
જલારામ બાપા કલયુગની અંદર પ્રત્યક્ષ જ છે, અલગ ઓલિયા અને અવતારી છે, બધાય સંતોથી આખા અલગ જ છે.
જી. આજના દિવસે શું લોકોને શું સંદેશ આપશો કે જલારામ બાપાના જીવનમાંથી શું શીખવું જોઈએ?
જલારામ બાપાના જીવનમાંથી સંત સેવા શીખવી જોઈએ અને આપણા આંગણે આવેલો કોઈ પણ અતિથિ આપણી શક્તિ ભક્તિ પ્રમાણે ક્યારેય પણ ખાલી હાથે પાછો ન જાય. કોઈ પણ ભોગે આપણે આપણું કર્મ સુધારી લેવાનું સંતોના આશીર્વાદથી. એનું વચન છે ને એ પાડીને બીજું કાંઈ ન કરો ને તો હાલે, જીવન તમારું સાર્થક. ખાલી એક દેને કો ટુકડો ભલો, આપણા આંગણેથી કોઈ ટુકડા વિના પાછો ન જવો જોઈએ.
એ જલારામ પ્રતાપે મારે કાયમ રે દિવાળી, કદી એ ન ભાડી મેં તો રાત અંધારી. જલારામ પ્રતાપે કાયમ મારે દિવાળી. અહીંયા આનંદનગર જલારામ સેવા ટ્રસ્ટ અહીંયા કાયમ અવિરત અન્નપૂર્ણાનો ભંડાર ભર્યો રહે છે. દરેક ગરીબ ગુરબા કોઈ પણ આવે બધા અહીંયા જમીને જાય છે. અને દર જલારામ જયંતિએ મારો ભજન, સુંદરકાંડના પાઠ અને રામધૂન અમારા મહેશભાઈ બધાય અમે સાથે, હું અલ્કેશભાઈ સોની, નટુભાઈ જેઠવા, જતીનભાઈ દાવડા, આ બધાય સાથે હોય છે. બધાય મળીને અમે અહીંયા ધૂન ભજન કરીએ છીએ અને કાલાવાલા જલારામ બાપાના કરીએ છીએ. બોલો જલારામ બાપા.
જય. તો જે રીતે જોઈ શકો છો કે બધાનો ઉત્સાહ છે. અહીંયા રસોઈ પણ બની રહી છે. તમને બતાવું કે જો આ બહેનો બધા છે એ રોટલા બનાવે છે. અને આમ તો જલારામ બાપા વિશે કહેવાય જ છે કે ભાઈ વીરપુરના કઢી ખીચડી અને રોટલો એ જો તમે ન ખાધા હોય, એ પ્રસાદ ન લીધો હોય તો પછી જીવન જ સાર્થક ન કહેવાય, એવું જલારામ ભક્તો આપણને કહેતા હોય છે. ખૂબ સરસ મજાની મહેનતથી બધા બહેનો છે એ રસોઈ પણ બનાવે છે અને એટલા જ શ્રદ્ધાથી બધા પ્રસાદ પણ આરોગે છે.